હેલો ફ્રેન્ડ્સ, શું તમે કારેલાનું શાક ખાવ છો ત્યારે કારેલા કડવા લાગે છે? તો આ રીતથી ફ્રેન્ડ્સ તમે કારેલાનું શાક બનાવી લેશો ને એટલે કારેલા જરા પણ કડવા નહીં લાગે. આજે આપણે એવી રીતે શાક બનાવીશું કે કારેલાની કડવાશ છે તે ખૂબ ઓછી થઈ જવાની છે અને કારેલાનું શાક ચટપટું ટેસ્ટી બનીને તૈયાર થશે. જેને કારેલા પસંદ નથી તે લોકો પણ આસાનીથી ખાશે અને નાના બાળકોને તો આ કારેલા ખૂબ પસંદ આવશે. તે રીતથી આજે આપણે કારેલાનું શાક બનાવીશું. તો આપણે અહીંયા પાંચસો ગ્રામ કારેલા લીધા છે. કારેલા દેશી હોય ને એવા જ લેવાના છે. હાઇબ્રિડ કારેલા લેશો ને તો તે મોટા હશે, કલર સારો હશે, પણ તેની અંદર ટેસ્ટ પ્રોપર નહીં હોય. એટલે આ દેશી કારેલા લેશો ને તો ખૂબ જ સરસ ટેસ્ટી કારેલા લાગશે. તો આ રીતે મોટી મોટી છાલ હોય ને આપણે એ જ હટાવી દેવાની છે. સાવ આપણે તેની છાલ હટાવવાની નથી. આ રીતે મોટા મોટા કારેલાની છાલ હટાવી દઈને પછી કારેલાને આ રીતે બંને ટુકડામાં કટ કરી લેવાના છે. જો તમારે મોટા કારેલા રાખવા હોય તો મોટા પણ રાખી શકાય, પણ આ રીતે નાના કારેલા આપણે કટ કરીશું જેથી સર્વ કરવામાં આસાની રહે. તો હવે વચ્ચે હળવા હાથથી આપણે બિયાનો ભાગ હટાવી દેવાનો છે. બી કાઢવા ખૂબ જરૂરી છે, નહીંતર શાક ખાતી વખતે કચડ કચડ અવાજ આવશે, એટલે તમારે બી જરૂરથી કાઢવા. પહેલાંથી આપણે બી કાઢી નાખીને એટલે આપણે કારેલા જ્યારે આપણે શાક તૈયાર કરીશું ત્યારે કારેલું તૂટશે નહીં, એટલા માટે આ રીતે આપણે કારેલાના બધા બી હટાવી દીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. અને છાલ પણ આપણે આ રીતની રહેવા દીધી છે, વધુ છાલ નથી હટાવેલી. તમે જોઈ શકો છો આ રીતે બધા જ કારેલા આપણે છાલ ઉખાડીને કટ કરી લીધા છે. હવે તેને આપણે બાફવાના છે, પણ બાફવામાં આપણે આ રીતે ખુલ્લું પેન લેવાનું છે. કારેલા આપણે કુકરની અંદર નહીં બાફીએ, કુકરમાં બાફીશું ને તો તેની મીઠાશ નહીં જળવાય, એટલા માટે આ રીતે ખુલ્લા પેનની અંદર જ આપણે પકવવાના છે. અને આ રીતે કારેલાને બાફવાથી કારેલા છે તે ઓવરકુક પણ નથી થતા, એટલે કારેલા તૂટશે પણ નહીં. તો આ રીતે આપણે બધા જ કારેલા ઉમેરી દઈશું. જો અહીંયા તમને પસંદ હોય તો હળદર પાવડર ઉમેરી શકો છો, આપણે ફક્ત નમક જ ઉમેરેલું છે. નમક ઉમેરવાથી કારેલાની કડવાશ છે તે ઓછી થઈ જશે, એટલે થોડું નમક અહીંયા વધુ ઉમેરવાનું છે. આ રીતે ઢાંકણ ઢાંકીને આપણે દસ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું. દસ મિનિટની અંદર જ કારેલા છે તે સરસ સોફ્ટ થઈ જશે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે શાક બનાવશો ને એટલે નાના બાળકો છે તે કારેલા નથી ખાતા, પણ નાના બાળકોને કારેલા ખવડાવવા માટે આ ખૂબ જ સરસ રીત મેં તમારી સાથે શેર કરેલી છે. આ રીતથી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બાળકોને તો બહુ જ પસંદ આવશે. અને વચ્ચે વચ્ચે આપણે ચેક પણ કરતા રહેવાનું છે, કારેલા ઓવરકુક ન થઈ જાય. ઢાંકીને આપણે થવા દેશું. જ્યાં સુધી કારેલા થાય છે ત્યાં સુધીમાં આપણે બીજી પેન લઈ લેશું. તેની અંદર આપણે ચણાનો લોટ લીધો છે એક વાટકી ભરીને. તેની અંદર આપણે બે ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને ચણાના લોટને આપણે સરસ શેકવાનો છે. આ રીતથી લોટને સરસ આપણે મીડિયમ ફ્લેમ ઉપર પાંચ મિનિટ માટે શેકી લેવાનો છે. તો લોટ શેકાય છે ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધીમાં ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ અવનવા રેસીપી વીડિયો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો. તો અહીંયા લોટને શેકાતા પાંચેક મિનિટ જેવો સમય થઈ ગયો છે અને લોટનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે તેની અંદર આપણે એક ચમચી વરિયાળી અને એક ચમચી સફેદ તલ ઉમેરી દઈશું. અહીંયા લોટ ગરમ જ છે એટલે બંને વસ્તુ સરસ શેકાઈ જશે. બે મિનિટ માટે ફક્ત આ રીતે ચલાવતા રહેશો ને એટલે તલ સરસ શેકાઈ જશે અને ચટકવાનો અવાજ આવશે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ લોટને આપણે બીજી પેનની અંદર ટ્રાન્સફર કરી દેશું, જેથી ઠંડો થઈ જાય લોટ.
આ પેન ગરમ જ છે એટલે આની અંદર આપણે લોટ નથી રાખવાનો, નહીંતર લોટ છે તે ડાર્ક કલરનો થઈ જશે. એટલે આપણે પ્લેટની અંદર ટ્રાન્સફર કરી દઈશું અને સાથે જ આપણે બીજા મસાલા કરીશું. તો તેની અંદર આપણે અહીંયા સિંગદાણા લીધા છે, ક્રશ કરેલા સિંગદાણા લેવાના છે, અધકચરા જ વાટવાના છે. સાથે આપણે મસાલા પૂરતું નમક ઉમેરવાનું છે. એક ચમચી દળેલી ખાંડ ઉમેરીશું અને દોઢ ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે અને થોડો એવો ગરમ મસાલો ઉમેરવાનો છે, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. હવે મસાલાને આપણે સરસ એકબીજા સાથે મિક્સ કરી દેવાના છે આ રીતે. અહીંયા ફ્રેન્ડ્સ, જો તમારે લસણની પેસ્ટ ઉમેરવી હોય તો તે પણ ઉમેરી શકો છો, પણ આપણે વઘારમાં ઉમેરીશું, અત્યારે નથી ઉમેરેલી. હવે એક લીંબુનો રસ આપણે નીચોવી દઈશું. આ મસાલાની અંદર ખટાશ, ગળાશ અને તીખાશ ત્રણ વસ્તુ સરસ બેલેન્સ કરવાની છે, એટલે આપણો ચટપટો મસાલો બનીને રેડી થઈ જશે. હવે બાઇન્ડિંગ માટે આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું ને સાથે લીલા ધાણા ઉમેરી દેવાના છે. હવે બધી વસ્તુને આ રીતે સરસ મિક્સ કરી દેવાની છે. અહીંયા આપણે પાણી નથી ઉમેરવાનું, તેલનું જ બાઇન્ડિંગ આપવાનું છે. તમે જોઈ શકો છો આ રીતનો આપણો કંઈક મસાલો રેડી છે. તો હવે આપણે જોઈશું કારેલા બફાયા છે કે નહીં. તો તમે અહીંયા જોઈ શકો છો કારેલા દસ મિનિટ પછી સરસ બફાઈ ગયા છે. આ રીતે એક કારેલું લઈને આપણે થોડું પ્રેસ કરીને ચેક કરી લેવાનું, તો પરફેક્ટ એવા કારેલા અહીંયા કૂક થઈ ગયા છે. તો હવે તેને આપણે સ્ટ્રેનરની અંદર કાઢી લેશું. વધારાનું પાણી છે તે આપણે જવા દેવાનું છે. તો અહીંયા કારેલાને આપણે થોડી વાર માટે ઠંડા થવા દેશું. થોડા ઠંડા થઈ જાય ને પછી આ રીતે આપણે એક કારેલું લેવાનું છે, તેની અંદર હળવા હાથે આપણે મસાલો ભરવાનો છે, કારણ કે કારેલા બાફાયેલા છે. આપણે જો વધારે પ્રેસ દેશું ને તો તૂટી જાય છે, એટલે હળવા હાથે આ રીતે આપણે કારેલાનામાં સરસ મસાલો ભરી દેવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે હળવા હાથે જ આપણે મસાલો ભરવાનો છે, દબાવી દબાવીને હળવા હાથે. તો સેમ પ્રોસેસથી આપણે બધા જ કારેલાની અંદર સરસ મસાલો ભરી દઈશું. આ રીતથી ફ્રેન્ડ્સ તમે શાક બનાવશો ને એટલે કારેલાના શાકના તમે ફેન થઈ જવાના છો. ક્યારેય તમે કારેલા ખાધા નથી પણ એકવાર આ રીતથી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. પંજાબી શાક પણ તમે ભૂલી જવાના છો, એટલું સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને વરસાદી વાતાવરણ હોય ને ત્યારે આ રીતે બનેલું કારેલાનું શાક ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો આપણે કારેલા બધા અહીંયા સ્ટફ કરી દીધા છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. તો તેના માટે આપણે ચાર ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ જીરું ઉમેરી દેવાનું છે. રાઈ જીરું સરસ તતડી જાય ને એટલે તેની અંદર મીઠા લીમડાના પાન ઉમેરી દેશું અને આ રીતે એક ચમચી જેટલું આપણે ક્રશ કરેલું લસણ અને એક મરચાંને આ રીતે આપણે સ્લાઇસમાં કટ કરીને ઉમેરેલું છે અને થોડી એવી આપણે વઘારમાં હિંગ ઉમેરી દઈશું. હવે લસણને આપણે સરસ સાતડી લેવાનું છે. ગોલ્ડન કલરનું લસણ થઈ જાય ને ત્યાં સુધી આપણે સાતડવાનું છે. લસણ જરૂરથી ઉમેરજો ફ્રેન્ડ્સ, શાકની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. બે મિનિટની અંદર જ લસણ સરસ સતડાઈ જશે. હવે તેની અંદર આપણે એક નંગ ટમેટું ઉમેરી દઈશું. ટમેટું ઝડપથી સોફ્ટ થઈ જાય ને એટલે ગ્રેવી પૂરતું જ આપણે અહીંયા નમક ઉમેરવાનું છે, જેથી ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય. તો હવે ઢાંકણ ઢાંકીને આપણે થોડી વાર માટે થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો બે મિનિટ માટે આપણે થવા દીધું છે. બે મિનિટ પછી આપણા ટમેટાં છે તે આ રીતે થોડા હળવા હાથે ક્રશ કરીએ તો સરસ મેશ થઈ જાય છે. તમે જોઈ શકો છો પાણી ઉમેરવાની ઉતાવળ ફ્રેન્ડ્સ જરા પણ નથી કરવાની. પહેલાં આપણે તેલમાં જ બધા મસાલાને સરસ સાતળવાના છે. આ શાક બનાવવું સાવ સરળ સિમ્પલ છે. આપણે એની અંદર ટમેટાં ઉમેરેલા છે, જે ટમેટાની ખટાશ આવશે તેને લીધે જ આપણા શાક છે તે થોડું એવું કડવાશ ઓછી થઈ જશે. સાવ કડવાશ ઓછી નહીં થાય પણ થોડી તો ઓછી થઈ જ જશે. હવે તેમાં આપણે મસાલા કરીશું. તો મસાલામાં હળદર પાવડર અને સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું પાવડર સાચવીને ઉમેરવાનું છે. આપણે આગળ જે મસાલો તૈયાર કરેલો એમાં પણ ઉમેરેલું છે, અહીંયા લીલું મરચું ઉમેરેલું છે, એટલે સાચવીને ઉમેરવાનું, શાક તીખું ન થઈ જાય. મસાલાને આપણે તેલમાં સરસ સાતડી લઈને પછી જ પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરવાની ઉતાવળ પહેલેથી નહીં કરી દેવાની. તો હવે આ રીતે ગ્રેવી જેટલી જોતી હોય શાકમાં એટલું જ તમારે પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરેલું છે અને પાણીમાં એક બોઇલ આવે ત્યાં સુધી આપણે વેઇટ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે એક બોઇલ આવી ગયો છે અને આપણા બધા જ કારેલા છે તે સરસ મસાલાથી રેડી છે. તો હવે આ રીતે કારેલાને આપણે ગ્રેવીમાં ઉમેરી દઈશું. બધા કારેલા ગ્રેવીમાં ઉમેરી દઈને પછી આ શાકને મીડિયમ ફ્લેમ ઉપર આપણે દસ મિનિટ માટે થવા દેવાનું છે, જેથી એકબીજાના અંદર બધી જ ગ્રેવીની અને મસાલાની ફ્લેવર આવી જાય. અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. મોટા વડીલો હશે તેને તો આ શાક ખૂબ જ પસંદ આવશે ફ્રેન્ડ્સ. તમારા ઘરમાં જો વડીલો હોય ને તો તેના માટે તમે આ શાક જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરના વડીલો છે તે તમારાથી ખૂબ ખુશ થઈ જશે ફ્રેન્ડ્સ, જો આ રીતે તમે શાક બનાવી લીધું તો. ને આપણે કારેલા ભરતા થોડો મસાલો બચેલો હતો તે આપણે ઉમેરી દઈશું ગ્રેવીમાં, જેથી ગ્રેવી છે તે આપણી સરસ ઘટ રેડી થાય. તો તમે અહીંયા જોઈ શકો છો આટલો મસાલો બચેલો છે તે આપણે બધો ઉમેરી દીધો છે. તો હવે ઢાંકણ ઢાંકીને આપણે દસ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર થવા દેશું અને વચ્ચે વચ્ચે હળવા હાથે કારેલાને મિક્સ કરી દેશું. તો દસ મિનિટ પછી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો શાક છે તે સરસ ઘટ થઈ ગયું છે અને ગેસની ફ્લેમ અહીંયા આપણે બંધ કરી દેવાની છે. આ રીતનું આપણે લચકેદાર જ શાક રાખવાનું છે, બહુ ગ્રેવી આપણે નહીં રાખીએ. જો તમને ગ્રેવીવાળું કારેલાનું શાક પસંદ હોય તો તમે ગ્રેવી પણ રાખી શકો છો, પણ આ પરફેક્ટ ગ્રેવી છે. તો હવે લીલા ધાણા છાંટીને શાકને ગાર્નિશ કરીશું. તો શાકને ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. રોટલી છે, રોટલા સાથે તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો, જરા પણ કડવું નહીં લાગે અને બાળકો તો આસાનીથી ખાઈ લેશે. તો રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.